નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 5/8/2025 છે અને અત્યારે આપણે કેનેડાના અલ્બર્ટા રાજ્યના બેમ્ફ શહેરમાં છીએ. મિત્રો, કેનેડામાં પર્યટક સ્થળ તરીકે આ બેમ્ફ નેશનલ પાર્ક ખૂબ જ જાણીતું નામ છે અને કેનેડાનું સૌથી જૂનું રાષ્ટ્રીય ઉદ્યાન છે. અને આ કેનેડિયન શૈલીનું જે બિલ્ડિંગ દેખાય છે તે કેનેડાનું ઐતિહાસિક રાષ્ટ્રીય સ્થળ છે અને પહેલાં સરકારી વહીવટી કામગીરી માટે એનો ઉપયોગ થતો હતો એવું આ બિલ્ડિંગ છે. અને અહીંયાથી પેલા ગરમ સલ્ફરના ઝરણા છે એ તરફ જવાય છે અને સામે સીધા આપણે જઈએ છીએ તે આપણે બેમ્ફ ગંડોલા છે એ તરફ જવાનું છે અને ત્યાં જે સલ્ફર પહાડ છે એની ઉપર આપણે જવાનું છે. અને આ બેમ્ફ શહેરની આજુબાજુ લગભગ 6 જેટલી પર્વતોની હારમાળા છે. એ પૈકી આ સલ્ફર પહાડ છે એ થોડી વધારે એની શિખરની ઊંચાઈ છે અને એ તરફ આપણે જવાનું છે. અને રાજ અત્યારે ગાડી ચલાવી રહ્યા છે, આપણે બાજુમાં બેઠા છીએ અને થોડું શૂટિંગ કરી રહ્યા છીએ. મિત્રો, આ બેન્ફ નેશનલ પાર્કની સ્થાપના 1885માં થઈ હતી અને 1886થી એ પર્યટકો અને નાગરિકો માટે એને શુભારંભ કરવામાં આવ્યો હતો. 1984માં યુનેસ્કો દ્વારા આ પાર્કને વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે જાહેર કરાયો હતો. અહીંયા ગ્લેશિયર તળાવ, હિમનદીઓ, જંગલ, પહાડ, ઝરણા સાથે રીંછ, વરુ ને એ બધું, જંગલી બકરીઓ ને એ બધું જોવા મળે છે. અને તમે જુઓ, પહાડોની અહીંયા હારમાળા છે. બ્લેક રાખોડી પહાડ જે સેલકર્ક પહાડ જેવા દેખાય છે કે જેની ટોચ ખૂબ જ ધારદાર અણીદાર હોય. અને આપણે જે જવાના છે એ સલ્ફર પહાડ છે તે બેમ્ફ શહેરથી લગભગ 4.5 કિલોમીટર જેટલું અંતર દૂર છે. તમે જો અહીંયા ઝરણા, ઠેર ઠેર ઝરણા વહેતા જોવા મળે છે અને સલ્ફર પહાડમાં જે ઝરણા વહે છે એ સલ્ફર એની એક જાતનું એની અંદર ખનિજ તત્વ હોય છે, ઔષધીય એમાં ગુણ હોય છે. જો આવા રોડ, રસ્તા અને લાકડાના પુલ ને એવું બધું બનાવાયેલું છે અને એમાંથી જો બસ ને ગાડીઓને બધું અવર જવર ચાલુ છે. અને હવે આપણે બેમ્ફ ગંડોલા જે છે ત્યાં આવી ગયા છીએ અને અહીંયા બધું ટ્રાફિક સંચાલન કરવામાં આવે છે, એટલે વાહનોને પાર્કિંગ અને એની સરસ સુવિધા અહીંયા કરવામાં આવે છે. અહીંયા કેનેડાના તમામ રાજ્યોના પર્યટકો વાહન લઈને આવે છે. એ સાથે અમેરિકાથી પણ ઘણા બધા રાજ્યોમાંથી પર્યટકો વાહનો લઈને અહીંયા આવતા હોય છે. અને આ કિંજલબેનની નાની દીકરી છે, એને પણ આપણે સાથે લઈ જવાની છે. એટલે તમે જુઓ, રાજ છે તો બેબી કેરિયર લગાવી અને એમાં નાની દીકરીને બેસાડી અને હવે લઈ અને આપણે થોડું ચાલવાનું છે અહીંયાથી. આ અહીંથી થોડું ઢાળ છે અને ત્યાંથી પાછું થોડું નીચે ઉતરવાનું છે. એટલે નાની દીકરી છે કિંજલબેનની, એને આ બેબી કેરિયરમાં બેસાડી અને રાજ લઈ લેશે. અને તમે જુઓ, બહુ જ નાનકડી દીકરી છે. અત્યારે ઉપર આપણે સલ્ફર પહાડ ઉપર જવાનું છે. પેલા બેંફ ગોંડોલા છે જે રોપવે, એમાં બધાએ જવાનું છે અને ત્યાંથી ઉપર પહાડ ઉપર જે બેંફ શહેરનો નજારો જોવા માટે જવાનું છે. અને મિત્રો, આ બધો પહાડી એરિયા જ છે, પરંતુ આ જે પર્યટકોની સુવિધા માટે આ રોડ રસ્તા બનાવાયા છે. બાકી બધા અહીંયા ખડકોને, પહાડો ને ચટ્ટાન ને એવું બધું જ છે. એટલે આ બધી પહાડી એરિયા જે છે અને એને સમતળ થોડા કર્યો છે અહીંયા આગળ અને રોડ રસ્તા પણ બનાવાયા છે. તમે જો, વાહનોની હારમાળા દેખાશે અને એમાં અનેક વાહનો ઉપર નંબર પ્લેટ જે છે એ કેનેડિયન વિવિધ રાજ્યોની છે ને ઉપરાંત અમેરિકાના અનેક રાજ્યોની નંબર પ્લેટ પણ આપણને કિંજલબેને બતાવી કે ભાઈ, આ બધી અમેરિકાની ગાડીઓ છે. એટલે અમેરિકન ટુરિસ્ટ જે પ્રવાસીઓ છે એ વાહનો લઈને આવતા હોય છે. અને અહીંયા બેમ્ફના લોગો સાથેનું એક સરસ વુડન ગેટ બનાવાયો છે અને સરસ લોગો છે ને 1886 એની પર અંકિત કરાયું છે. અને અહીંયાથી થોડું ચાલીને આગળ જવાનું છે, પછી થોડું ઢાળ જેવું આવે છે અને ત્યાંથી પાછું નીચે ઉતરવાનું છે. જો અહીંયા લાકડાની પેલી બે બોર્ડર પટ્ટી લગાવાઈ છે અને આગળ લાકડાની સીડી જેવું, દાદરા જેવું બનાવ્યું છે અને અહીંયાથી ઉતરી અને નીચે જવાનું છે. અને સામે જ તે આપણે જે રોપવેમાં બેસવાનું છે, ઉડન ખટોલામાં બેસવાનું છે, એની ટિકિટ વેચાણ કેન્દ્ર છે, પરંતુ આપણે બધું બુકિંગ અગાઉથી જ કરી દીધેલું છે. ઓનલાઈન બુકિંગ કર્યું હતું એટલે આપણે આપણો બોર્ડિંગનો ટાઈમ 4 વાગ્યા પછીનો છે કંઈક. અને એ જે ગાડી પાર્ક આપણે કરી ત્યાંથી થોડું ચાલી અને આ પગથિયા ઉપર થઈ નીચે ઉતરીને આવવાનું છે. અને આ બધા ટુરિસ્ટ છે એ સલ્ફર પહાડ ઉપર જઈને આવ્યા છે અને પરત જઈ રહ્યા છે, પરંતુ આપણે આ જ પગથિયા ઉપર થઈ નીચે આવ્યા છે, પરંતુ સારું દ્રશ્ય છે એટલે થોડું શૂટ કર્યું છે. અને આ સામે જે દેખાય છે એ ટર્મિનલ છે. અહીંયાથી બધા ટુરિસ્ટને પેલા કેબિનમાં બેસાડવામાં આવે છે. પાછળ જુઓ, એક કેબિન ઉપરથી રોપવેનું આવ્યું છે અને અહીંયાથી જ વ્યવસ્થા બધા થાય છે. અહીંથી એન્ટ્રી છે, અહીંયા ટિકિટ મળે છે અને ઓનલાઈન બુકિંગ કરાવી હોય તો એ પણ ચકાસણી કરી અને એના ટાઈમ પ્રમાણે જ અંદર જવા દેશે. તમે અહીંયા જુઓ, ઘણી બધી ભીડ જોવા મળે છે અને આ પબ્લિક ટ્રાન્સપોર્ટ જે એની ગાડી છે અને ટુરિસ્ટોને બહારથી લઈને અહીં આવે છે.
અહીંયા ફ્લાવર્સનું બહુ જ મહત્ત્વ હોય છે. દુકાન, ઘર, બહાર જ્યાં પણ હોય ત્યાં ફ્લાવર્સ પ્લાન્ટેશન બહુ જબરજસ્ત કરેલું હોય છે. પહાડી ફૂલ હોય છે બધા. અને કિંજલબેન અને રાજ છે, દીકરીને લઈને બેઠા છે. બીજી તરફ આ તમે જુઓ, ઉડન ખટોલા બેંફ ગોંડોલાની આ સવારી અવર જવર ચાલુ છે. કેનેડાના અલ્બર્ટા રાજ્યના બેમ્ફ નેશનલ પાર્કમાં આવેલા આ સલ્ફર પહાડની ઊંચાઈ 8041 ફૂટ છે અને બેમ્ફ ગોંડોલા પહાડના શિખર સુધી લઈ જાય છે અને ત્યાંથી આપણને બેમ્ફ શહેરનો સરસ અદ્ભુત નજારો, બહુ નદી છે એ અને જે પર્વતીય શૃંખલા છે એનો નજારો જોવા મળે છે. આ પેલી ટુરિસ્ટને લઈને આવતી બસ છે અને અહીંયા કુલદીપભાઈ ચક્કર મારી રહ્યા છે, કારણ કે આપણે 3:30 વાગ્યાની આસપાસ આવ્યા હતા અને આપણે 4 વાગ્યાનો બોર્ડિંગનો ટાઈમ છે, એટલે આપણે અહીંયા બધા બેઠા છીએ. જો વાહનોનો ખડકલો દેખાય છે અને અગાઉ જણાવ્યું તે પ્રમાણે અમેરિકન નંબર પ્લેટવાળી ગાડીઓ પણ આપણને જોવા ત્યાં મળી હતી. જયમીનભાઈ છે અને અપૂર્વાબેન છે અને તો બેમ્ફના લોગોનું કંઈક કિચન અને એવું લાવ્યા છે. અહીં કુલદીપભાઈ બેઠા છે. કુલદીપભાઈ છે મોબાઈલમાં કંઈક સર્ચ કરી રહ્યા છે અને આપણે દીકરા સાથે સરસ થોડું શૂટ કર્યું છે. કેનેડામાં આપણે આવ્યા છે, દીકરો કેનેડા રહે છે, દીકરી કેનેડા રહે છે, એટલે આપણે એમના મમ્મીને બેઉ અત્યારે બાળકોને મળવા આવ્યા છે ને ખાસ કિંજલબેનની દીકરી છે એના માટે જ આવ્યા છે, એને રમાડવા માટે આવ્યા છીએ. અને અત્યારે બધા આપણે આપણા બોર્ડિંગના સમયની રાહ જોઈને બેઠા છીએ. અને અહીંયા જો બધા કેબિન છે, સરસ સતત અવર જવર ચાલુ છે અને આપણે 4 વાગ્યાનો સમય છે અને સવારથી જ આ પર્યટકોનો ધસારો અહીં ચાલુ રહે છે અને આપણે બધા ક્યુમાં લાઇનમાં ગોઠવાઈ ગયા છે. અને એક સેલ્ફી ક્લિક યાદગાર. અહીંયા તમે જુઓ આ ટર્મિનલ છે અને અહીંયા બધી કેબિન આવે છે ને અહીંયાથી બધાને બેસાડી અને ઉપર લઈ જાય છે અને ઉપરથી પરત લાવે છે. અને આપણે ક્યુમાં ઊભા છીએ અહીં આગળ. અને તમે જુઓ કેબલ કાર એટલે આ કેબિનની અવર જવર ચાલુ છે. મિત્રો, આ બેમ્ફ ગોંડોલા દ્વારા આપણે સલ્ફર પહાડની ઊંચાઈ ઉપર લગભગ 7486 ફીટની ઊંચાઈએ પહોંચીએ છીએ. જે પહાડ છે એની ઊંચાઈ 8041 ફીટ છે. અને અહીં કુલદીપભાઈ, રાજ, કિંજલ અને એમના મમ્મી ઊભા છે. અહીંયાથી કેબિનો આવે છે અને જો અહીંયા ફ્લોર સરસ ફૂલ લગાવેલા છે અને સામે ગંડોલાની થોડી માહિતી લિફ્ટ વિશેની છે. લોઅર ટર્મિનલના કેટલા ફીટ છે એ જણાવ્યું છે. અને અહીંયા પહાડી બકરીઓ છે ને એક કેબિન એની પાછળ જોડેલું છે. એટલે આ પહાડી બકરીઓ પહાડ ઉપર ગમે એટલો ઢોળાવ હોય તો આસાનીથી અવર જવર કરતી હોય છે. એટલે આ બેંફ ગંડોલા છે એટલે સરળતાથી તમને આ બકરીઓની જેમ આ પહાડ ઉપર લઈ જાય છે. વરસાદ આવી રહ્યો છે, આપ જોઈ રહ્યા છો. તાપ, તડકો પણ છે ને વરસાદ પણ પડી રહ્યો છે. અને અહીંયા બે બકરીઓના, જંગલી જે પહાડી બકરીઓ હોય છે એના શિલ્પ રાખવામાં આવ્યા છે, કારણ કે આ બકરીઓની જેમ જ સરળતાથી તમને આ ગંડોલા છે એ પહાડ ઉપર લઈ જાય છે. મિત્રો, આપણે વડોદરા સયાજી બાગ છે ત્યાં વર્ષો પહેલાં આવી બકરા ગાડી હતી. એટલે અહીંયા પણ સરસ આ જે કેબિન છે રોપવેની, એને બે બકરાની જોડી લઈ જતો હોય એવું કેબિન નીચે રાખવામાં આવ્યું છે. અને આપણે સયાજી બાગમાં પણ આવી બકરા ગાડીમાં પહેલાં બાળકોને બેસાડતા હતા અને અત્યારે અહીંયા સરસ એને શિલ્પ રૂપે રાખવામાં આવ્યું છે. એટલે બકરી જેટલી સરળતાથી આ પહાડની ટોચ ઉપર જાય છે એટલી સરળતાથી આ બોગી, આ કેબલ કાર, આ કેબિન આપણને પહાડ ઉપર લઈ જાય છે. હવે આપણો બોર્ડિંગનો સમય છે 4:40નો છે અત્યારે અને 4:36 થઈ છે. અને હવે આપણે અંદર પ્રવેશ મેળવી લીધો છે અને અહીંયા કેટલીક પ્રાથમિક જાણકારી અહીંયા જણાવવામાં આવી છે. નોર્મન મેથ્યુઝ સેશન્સ એક હવામાન શાસ્ત્રી હતા અને 1896માં તેમણે પ્રથમવાર સલ્ફર પહાડ પર ચઢાણ કર્યું હતું અને 30 વર્ષ સુધી દર અઠવાડિયે તે આ પહાડની ટોચ ઉપર જતા હતા. અને દરેક પર્યટક સ્થળની જેમ અહીંયા પણ આ એક ગિફ્ટ શોપ છે. આ ઉપરાંત પ્રાચીન સમયથી જ અહીંયા એની મેમોરિયલ યાદગીરી માટે, ફોટોગ્રાફી માટે અહીંયા એક સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. અત્યારે બધા મોબાઈલમાં ફોટો ક્લિક થઈ જાય છે, પરંતુ શરૂઆતમાં વર્ષો પહેલાં ફોટોગ્રાફી માટે આવા જે સેન્ટરો હતા એ સ્થળોએ ફોટોગ્રાફીની સરસ સુવિધા કરવામાં આવી હતી અને એ રીતે અહીંયા ફોટોગ્રાફી પણ ક્લિક કરી આપે છે. અને છેક ઉપર આપણે આવી ગયા છે. આ તમે જુઓ, આપણું કેબલ કાર એટલે આપણું આ કેબિન આવી ગયું છે અહીંયા આગળ.
અને વારાફરતી બધા અહીંયા ચાર ચાર વ્યક્તિ અંદર બેસાડે છે. અને એ રીતે આપણે જો હવે આ કેબિન ખાલી થયું છે, એમાં કુલદીપભાઈ ને એમના મમ્મી અને કિંજલબેન બેસે છે અને પછી આપણે પણ બેસી ગયા છીએ. અને હવે શરૂ થઈ ગઈ છે આપણે રોમાંચક સફર. દિલ ધડક માહોલ હોય છે અને જ્યારે પહાડની ઊંચાઈ પર જાય છે ત્યારે તો ખૂબ જ જબરજસ્ત આહલાદક નજારો હોય છે. હવે અત્યારે પવન પણ જબરજસ્ત ફૂંકાઈ રહ્યો છે, ઠંડી પણ જબરજસ્ત હતી. અને આપણે હવે ધીરે ધીરે સલ્ફર પહાડની ટોચ ઉપર બેંફ ગંડોલા દ્વારા જઈ રહ્યા છીએ. દિલ ધડક આ સમય હોય છે અને નીચે કોઈ જોતા જ નથી, કારણ કે નીચે ખાઈ જેવું હોય છે અને દિલ ધડક નજારો હોય છે, શ્વાસ રોકાઈ જાય એવો. અને એમાં પાછું અત્યારે પવન જબરજસ્ત આવી રહ્યો છે. અને આપણને તો આ બધું વિડીયો શૂટિંગ કરવાનું છે, યુટ્યુબમાં વિડીયો શેર કરવાનો છે, બધા મિત્રોને આ વિડીયો બતાવવાનો છે. એટલે વિડીયો શૂટિંગ કરવામાં આપણને બીક નથી લાગતી, ભય નથી લાગતો, કારણ કે આપણે શૂટિંગમાં જ વધારે ઓતપ્રોત થઈ જઈએ છીએ. આપણે વિમાનમાં બેઠા, આપણે ચાર વિમાનમાં બેસી અલગ અલગ અને અહીં કેનેડા આવ્યા છીએ. ત્યારે જે નાના વિમાનમાં બેઠા ત્યારે થોડું આમ માહોલ દિલ ધડક હોય, પરંતુ તેમ છતાં આપણે પેલું વિમાનની અંદર શૂટિંગ કરવાનું, વિમાનની બહાર નીચે આકાશનું શૂટિંગ કરવાનું, તો એમાં જ આપણને આનંદ આવતો હતો. એટલે આપણને થોડી ગભરાટ એવું ન થાય. અને તમે જુઓ નીચેની પહાડી ને પેલું બેંફ ગામ છે અને બહુ નદી છે. બીજું આ જે સલ્ફર પહાડ છે એ પહાડમાંથી જે ઝરણા વહે છે એ ગરમ પાણીના ઝરણા હોય છે, ખનિજ તત્વો અંદર હોય છે કે જે ઔષધીય તત્વો હોય છે. એટલે એવા સલ્ફર પહાડ ઉપર આપણે જઈ રહ્યા છીએ. તમે જુઓ આ પાછળનું દ્રશ્ય છે. આ હાથ ઊંચો કરી અને આપણે એમને એમ જ વિડીયો શૂટ કર્યું છે આ, કારણ કે આગળની સાઈડ તો શૂટિંગ થાય એવું છે નહીં આપણે, એટલે આપણે મોબાઈલ બેક સાઈડ આમ ઊંચો હાથ રાખી અને રામ ભરોસે શૂટિંગ કર્યું હતું, પરંતુ એ સરસ શૂટિંગ આવી ગયું છે. અને એવું થયું કે પવન જબરજસ્ત પવન આવી રહ્યો હતો, એટલે છેક આપણે ટોચ ઉપર પહોંચ્યા અને આપણી આ બોગી છે તો રોકાઈ ગઈ. જો અત્યારે સ્થિર થઈ ગઈ છે, નીચે રસ્તો અને માણસો કેવા નાના નાના દેખાય છે. પવન વધારે આવતો હતો એટલે આ બધું જે વહન પ્રક્રિયા બધી રોકી દીધી છે, એટલે એક સમય માટે થોડો ગભરાટ જેવું થઈ જાય.
કારણ કે આટલી બધી ઊંચાઈએ છે અને પવન જબરજસ્ત આવતો હતો બહાર. પરંતુ જે અહીંયા આ કેબિન ઊભું રાખ્યું એના કારણે આપણે નીચેનું શૂટિંગ કરવાની મજા આવી ગઈ. તમે જુઓ, સરસ શૂટિંગ કરી દીધું છે. પરંતુ અત્યારે એવું હતું કે આપણે ઓલ ફેમિલી બધા એક આ કેબિનમાં બેઠા છીએ, એટલે દીકરો, દીકરી, એમના મમ્મી અને હું ચારેય બેઠા છીએ, એટલે થોડી ગભરાટ બધાને વધારે થઈ રહી છે. એટલે અત્યારે ભગવાનનું નામ સ્મરણ અને માતાજીનું સ્મરણ કરી રહ્યા છે બધાય. અને 15એક મિનિટ ઓછામાં ઓછી આ બોગી આપણી હવામાં જે ઝૂલતી લટકતી રહી હતી, પરંતુ પછી સરસ આ શૂટિંગ થઈ ગયું અને ભગવાનની માતાજીની કૃપાથી ફરી પાછા આ પવન થોડો શાંત થયો, એટલે ફરી આ કેબલ કાર સુવિધા ચાલુ થઈ ગઈ અને આપણું કેબિન ઉપર પહોંચી ગયું. આપણે સહી સલામત ઉપર ઉતરી ગયા છે ટર્મિનલ પર અને હવે આપણે પહાડની ટોચ ઉપર જઈ રહ્યા છીએ. અહીંયા જો સરસ વ્યૂ ગેલેરી છે. પવન જબરજસ્ત હવે ચાલુ થઈ ગયો છે પાછો. તમે જો, કુલદીપભાઈ ફોટો ક્લિક કરવા માટે ગયા હતા, પરંતુ પવન ધારદાર તેજ પવન આવી રહ્યો છે. 100 કિલોમીટરથી વધુ સ્પીડે અત્યારે પવન ફૂંકાઈ રહ્યો છે. વાતાવરણ એકદમ અત્યારે તમે જુઓ વાદળછાયું થઈ ગયું છે. અને અહીંયા જે રોકીઝ પહાડની હારમાળા છે એ પૈકી સૌથી ઊંચા શિખર પર આપણે ઊભા છીએ અને જબરજસ્ત કાતિલ ઠંડો અને વેગવાન પવન આવી રહ્યો છે, આપ જોઈ શકો છો. અને બધા જે ઘણા બધા અહીંયા ટુરિસ્ટો બધા આવ્યા છે, બધા અંદર કેબિનમાં જતા રહ્યા છે. અહીંયા લગભગ 3થી 4 માળની બાલ્કની બનાવાઈ છે, એટલે કાચ આજુબાજુ લગાયા હોય અને વ્યૂ પોઈન્ટ હોય બધા, જો પાછળ દેખાય છે તે. તો લગભગ ટુરિસ્ટો અત્યારે એની અંદર જતા રહ્યા છે અને કેટલાક સાહસિક જે પર્યટકો છે ફોટો ક્લિક કરવા માટે અહીં ફરી રહ્યા છે. પરંતુ પવન એટલો જબરજસ્ત અહીંથી માણસને ઉડાડી દે એટલો જબરજસ્ત પવન આવી રહ્યો છે. આપણે થોડું શૂટ એટલા બધા માહોલની અંદર પણ શૂટ કર્યું છે થોડું. નીચે પેલી બહુ નદી વહી રહી છે અને આપણે પાછા પેલે કાચની બાલ્કની છે એની અંદર આવ્યા છે અને નીચે જુઓ તમે, આ પેલી ગિફ્ટ શોપ છે, એમાં બધા અત્યારે ટુરિસ્ટ બધી ખરીદી કરી રહ્યા છે. હજારોની સંખ્યામાં ટુરિસ્ટ અત્યારે આ પહાડની શિખર ઉપર છે, પરંતુ પવન જબરજસ્ત બહાર ફૂંકાઈ રહ્યો છે અને વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે. અંધારું થઈ ગયું હતું થોડી વાર માટે તો. એટલે ઘણા બધા બધા ટુરિસ્ટ બધા અંદર આવી ગયા છે અને થોડા સાહસિક ટુરિસ્ટો બહાર ફોટોગ્રાફી પણ કરી રહ્યા છે.
એટલે આપણે થોડું વિડીયો એવા સાહસિક સમયે વિડીયો તો શૂટ કર્યું જ છે. આ તમે જુઓ, અંદરનો નજારો બતાવીએ છીએ. આ રીતે બધા ટુરિસ્ટો, આવી ચાર માળની આવી ગેલેરી છે. અહીંયા બધું સરસ પ્રદર્શન છે, એની માહિતી છે. આપણે જે સીએન ટાવરમાં ગયા હતા એ રીતે જ અહીંયા 360 અંશે આ તમે પહાડી નજારો અને આ જે રોકીઝ પહાડ જોઈ શકો છો. ઠંડો પવન છે ને એટલે આ જુઓ, અહીંયા કિંજલબેનના મમ્મીને કુલદીપભાઈ છે, દીકરીને લઈ અને એક સરસ નાનું મકાન જેવું કેબિન બનાવેલું છે, એની અંદર બેઠા છે, કારણ કે બહાર ખતરનાક પવન ફૂંકાઈ રહ્યો છે. અને કુલદીપભાઈ થોડા ફોટોગ્રાફી માટે બહાર આવી રહ્યા છે. જો, બધા રોકીઝ પર્વતની હારમાળા છે અને આ વ્યૂ ગેલેરી છે, વ્યૂ પોઈન્ટ બધા અહીંયાથી જોતા હોય છે અને બધા જ ટુરિસ્ટો અંદર આવી ગયા છે. હવે કિંજલબેનને લઈને આ ભાઈ કુલદીપભાઈ ફોટોગ્રાફી કરાવવા ગયા છે, પરંતુ પવન જબરજસ્ત પવન આવી રહ્યો છે. આ જે જગ્યા છે ત્યાં સેંકડોની સંખ્યામાં બધા ટુરિસ્ટો હોય છે, પરંતુ ત્યારે વરસાદ અને જબરજસ્ત પવન આવી રહ્યો છે એટલે બધા અંદર જતા રહ્યા છે. હવે કુલદીપભાઈ પણ દોડીને અંદર આવી ગયા છે, કારણ કે માણસ ઉડી જાય એવો તેજ પવન આવી રહ્યો છે. મિત્રો, અત્યારે જે સલ્ફર પહાડ ઉપર સહેલાણીઓ છે એનો વિડીયો આપણે એક અલગ શેર કરીશું. આ ઉપરાંત જે આપણે નીચે ગયા રોપવેનો ભાગ 2નો વિડીયો પણ આપણે શેર કરીશું. એ બધા વિડીયો આપ હવે પછી શેર કરીશું, એ જોજો. અને તમે જો ઉપરથી સરસ આ પહાડી શૃંખલા અને આ વ્યૂ પોઈન્ટ ગેલેરી જે છે ચાર માળની, એમાં બધા સહેલાણીઓ ઊભા છે અને વ્યૂ પોઈન્ટમાંથી કુદરતી નજારો જુએ છે. હવે પાછું તાપ તડકો નીકળ્યો છે એટલે કુલદીપભાઈ થોડા ફોટોગ્રાફી કરાવી રહ્યા છે. એમના મમ્મીનું પણ આપણે થોડું શૂટ કર્યું હતું અને આપણે મેમોરિયલ આપણું પણ શૂટ કર્યું છે. અને આ બધા જ વિડીયો હવે પછી આપણે શેર કરવાના છે, તો એ બધા વિડીયો પણ આપ જરૂર જોતા રહેજો. કેનેડા યાત્રાના આપણે અનેક બીજા વિડીયો શૂટ કર્યા છે, એ પણ જોતા રહેજો. આ આપણે રિટર્ન જે પાછા ગયા હતા એનો થોડો નજારો છે અને એ વિડીયો આપણે હવે શેર કરીશું, કારણ કે આપણે બધા જ વિડીયો આહલાદક અને ભરપૂર વિડીયો શૂટ કરીએ છીએ. એટલે ટોટલી આ ટુરિઝમનો તમે એનું જે લોકેશન છે એનો આનંદ મેળવી શકો એટલા માટે આપણે સતત આ બધા વિડીયો શૂટ કર્યા છે. અને આ બધા જે પર્યટક સ્થળો છે, વિશ્વના ખૂબ જ નામાંકિત આ પર્યટક સ્થળો છે. અને આ બેંફ ગંડોલા જે છે એ કેનેડાનું સૌથી લોકપ્રિય ટુરિઝમ સ્થળ છે. તો મિત્રો, આ વિડીયો આપને ગમ્યો હોય તો એને લાઇક કરો, શેર કરો અને GP series channel first time જોઈ રહ્યા છો તો GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.